હમ
યુટ્યુબમાં નંબર જોયો ને એટલે
હમ બોલો.
ઠીક, આપણે કરવાનું છે એટલે મેરેજ.
તમારે મેરેજ કરવાના છે?
હમ.
ઓડિયો મૂકો છો?
ઓડિયો તો મેં મેકેલો છે ઓલા મારું સાહેબ મને.
તો આપણે ભાઈ ઓડિયો જ મૂકીએ છીએ.
હા હા.
બરોબર?
ગમે જેના તો હાલે.
હે?
ગમે જેનાથી હાલે.
જ્ઞાતિની વાત નથી, આપણે ઓડિયો મૂકીએ છીએ ભાઈ.
હમ હમ.
બરોબર છે?
હા હા. પ્રજાપતિ છે.
પ્રજાપતિ.
ઉંમર 30.
ઉંમર 30.
હા, રહેવાનું ભાવનગર.
રહેવાનું ભાવનગર.
હમ, પ્રોપર.
હમ.
ઘરના મકાન છે.
ઘરના મકાન છે, બરોબર. નોકરી શું કરો?
હા.
નોકરી ધંધો?
કંપનીમાં જઈને ઈંટનો ભઠ્ઠો છે.
ઈંટનો ભઠ્ઠો છે. કેટલું કમાઈ લે?
50.
મહિને 50,000?
ઈંટમાં હો.
ઈંટોમાં.
હમ.
પરિવારમાં?
તો બે ભાઈઓ, એક મમ્મી.
બે ભાઈઓ, એક મમ્મી. તમે મોટા નાના?
હા, હું મોટો.
તમે મોટા.
હમ.
એટલે
હાલો.
50,000 રૂપિયા કમાઈ લ્યો, બરોબર છે ને?
હમ.
અને ખેતી બેતી?
નહીં, એવું કાંઈ નહીં.
ખેતી નથી?
નથી.
એવું છે. પ્રજાપતિ કીધું ને?
હા.
કેમ આગળ વાત નથી કરી કે લગ્નની?
અમારા સમાજમાં બહુ વાંધા છે.
કેમ?
કમી હોય તો થાય એવું.
એવું છે.
આપણે ગમે ને જેનાથી હાલશે બધું.
એવું.
હો.
તો તમારી ઉંમર 30 વર્ષ કીધી ને?
હા.
તો તમારાથી મોટી હોય તો ચાલે ને?
હા, હાલત મેં ચાલી સુધી.
હમ. હા, તો આપણે યુટ્યુબમાં ઓડિયો મૂકશું આપણો, બરાબર?
હા હા.
સાંભળશે એટલે તમને ફોન કરશે, તમારો નંબર મૂકશું.
હા.
બરાબર?
ફોટો નથી મૂક્યો.
ફોટો નથી મૂકવાનો?
નહીં.
ફોટો તો મૂકવો પડે ને ભાઈ, તો ઓળખાણ કેમ પડે?
ના ના. ફોન કરે ને તમને.
હા
ત્યાં તમને ત્યાં મને.
હા, ફોન તો કરે જ, એવું નથી, તો જાણ કરીએ, એવું કંઈ નથી.
હમ. હા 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 હા.
બરાબર છે. એટલે બે ભાઈઓ કીધા ને, બે ભાઈઓ, મમ્મી પપ્પા?
પપ્પા નથી.
પપ્પા નથી, મમ્મી છે, બરાબર ને?
હમ. હા.
બે મકાન?
એક જ મકાન.
એક મકાન.
હમ.
અને પગાર 50,000 રૂપિયા પગાર કમાઈ ગયો, બરાબર ને?
હા.
હા, તો ઓડિયો મૂકી દઈશું અને ફોટો બોટો મોકલો તો સારું એમ.
ના ના, નથી મેં.
હમ.
હા.
એટલે રહેવાનું મૂળ કયું કીધું?
ભાવનગર જ છે, પ્રોપર.
પ્રોપર ભાવનગરમાં જ.
હમ.
એવું છે. ખેતી બેતી નથી?
નહીં.
આની માથે જ છે, ભઠ્ઠા માથે જ, બરોબર ને? ઈટુનો ભઠ્ઠો છે.
હા હા.
હમ હમ હમ.
ઈંટોનો ભઠ્ઠો છે.
ઈટુનો ભઠ્ઠો છે, બરોબર. તમારા નાનો?
હા, છે એક નાનો.
એક નાનો, તમે સૌથી મોટા, બરોબર?
હમ.
હા, તો આપણે યુટ્યુબમાં છે મૂકી દો ને, બરોબર? અને તમને લિંક મોકલશું, જોઈ લેજો, બરોબર?
એ વા એ વા એ વાંધો એ વા ભલે.
હો, સારું હાલો.
એ.